બાકી જાણે છે બધાય. આ તો હું એક કહેવા ખાતર કહું છું કે હું કહું દુનિયા સુધરી જાય એવું નથી, પણ હું તો એટલા માટે કહું છું કે આજે બાપુ ગંગા સતીન પાનબાઈ જેવી દીકરીઓ થાય ને મહારાણા પ્રતાપ ને શિવાજી જેવા દીકરા થાય, પણ એવી ખુમારી માને હોવી જોઈએ. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને તેથી માને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે સંતાન છે. એ મારું સંતાનને બાપુ એને રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે મારું સંતાન કોઈ દી માઈક આંગળું ન થાય, મારું સંતાન આપને ટેકો દેવું થાય, આવી ખુમારી માને જોવે. એટલા માટે હું કહું છું બેનુંને ખાઓ પીઓ વાપરો, પણ ઉદરમાં સંતાન હોય ને રામાયણના ગીતાના બાબુ બબે પાના વાંચો ને જો બાપુ એનો પ્રભાવ ન પડે તો હું આ ભજન ગાવાનું બંધ કરી દઉં. કોઈ દી માઈક આંગળું સંતાન થાય જ નહીં. વહુ હારો ભેગા પાણી પૂરીઓ ખાતા હોય તો અહીંયા પરજા જેવી થાય, ઈ અવડા બંધવે, ઈ અવડા ખોદે એવી થાય, એમાં કઈ ન હોય. એક બાપા નથી બહાર કેમ ગયા તે હાંજ પડી ને તો કે મારે હવે ઘરે જવું. ઓલો ઘર ધણી કે પણ હું ચાર દીકરા છે ને ઘર ઘર કરો છો. એક મણનો નિયાકો મૂકીને કે જો હારો એક કોક દે ચારે ચાર ને ગુડવા છે, લ્યો આ શું કરવા, ચાર હોય ચાલી હોય શું કરવાના? હે કાઉ જાજા કાગોલિયા ને કાઉ જાજા કપૂત, હકડી સી મયે ભલે ને હકડો ભલો સપૂત. હારો બાપુ એક દીકરો હોય કે હારી એક દીકરી હોય ને બાપુ હાથ હાથ પેઢીઓના નામ ઉજળા કરી દે એવા ઇતિહાસ આપણા પડ્યા છે. બાકી અત્યારનો સમય આપણને, મને તો ક્યારેક ક્યારેક અમુક પ્રસંગો સાંભળું તો મને એમ થાય કે એ ભગવાન હવે હાંકેલો કરી લે તો અમારો સારું, ન કરે આ અમે જોઈ નથી શકતા. સમજણ આવે પછીની જ આ વાત છે. બાકી તો બાપુ આખી દુનિયાને મરી જ જવાનું છે. અને દીકરીઓ છે તો એક મારા બાપ શક્તિનો અવતાર છે. હું તો એમ કહું કે તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે, પણ હવે તમે પોતે દી ઉઠાડ્યો છે, તમે આમ કેવું કોને? દીકરી તો દીકરી છે ભલા માણસ. મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે પછી મલક બધાની મજા પછી. બાપુ નવ મહિના સુધી ઉદરમાં જો માં રાખી શકતી હોય, એનું સંતાન જન્મ આપે, લાલન પાલન કરે, ઉછેર કરે, અને નામ વાંહે બાપાનું લાગે. બોલો ને માનો ભોગ છે એટલો બાપનો નથી, તો વાંહે બાપાનું લાગે. ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય, ફલાણા ભાઈ ફલાણી માં, એવું હોય? અન્યાય નથી. પણ માએ સમર્પણ કરી દીધું. એ કે એની વાંહે બાપાનું રાખો. કેમ કે આ કદાચ કોથળીઓ તોડીને ઊંધો પડ્યો હોય ધૂળમાં માથું ઘાલીને, કોક કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળિયામાં જીવ નહીં રહે, એની વાંહે એના બાપાનું રાખો. સમર્પણ છે માનું. અને હારા દીકરા છે ને એની વાંહે બાપુ તમને ન ખબર હોય તો કહું, એમાં માએ માનું છે. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. માં છે ને માં, તમે ગમે ત્યાં જાઓ ને, ઉપર જાઓ, આરાસુર જાઓ, ધજામ જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રહે એટલે. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમુ દાબે.
માન બાપમાં બાપુ ધરતીના આસમાન જેટલો ફરક છે. માં છે માં છે. એક રોટલાના ચાર ટુકડા હોય અને ચાર પાંચ જણા ઘરના સભ્યો હોય તો એમાં એક જ વ્યક્તિ એમ કહીએ, એમ કહે કે મને ભૂખ નથી લાગી, એ માં હોય, બાકી કોઈની તાકાત નથી. તમે રાતના બે વાગે ઘરે આવો ને તો એ માં એક જ ભૂખી બેઠી હોય કે હજી મારો દીકરો નથી આવ્યો, એને ખાધું છે કે નહીં ખાધું હોય, એને વાહન મળ્યું છે કે નહીં મળ્યું હોય. બાકી આખું ઘર તમે જોવો ને તો તોલાળીને હૂતું હોય. માં એક જ ભૂખ. પછી તમે ભલે લોજમાં જમીન આવો, પણ માં બાપુ અહીંયા એનું મોઢું જોવે ને એને પૂછે કે બેટા તું જમ્યો કે હા, પછી જ બાપુ માં ખાય, એનું નામ માં.